રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે 8 જેવું અને આપણે આવ્યા હતા અત્યારમાં જીરામાં આ બધું ચક્કર મારવા. તો સુરત દાદા મસ્તીના નીકળી ગયા. સવાર સવારમાં એક ચક્કર મારવી પડે જીરામાં. જો આલી બાજુ કંઈક આવું જીરું નીકળી ગયું છે. કાલના વિડીયોમાં તો બતાવ્યું હતું. આવું નીકળ્યું કંઈક. હાલો, અત્યારમાં જવું છે આપણે ગામમાં દૂધ ભરવા. દૂધ ભરી આવી અને આજે આપણે ઓલી વાડી હાટું બી લેવા જવાનું છે જીરાનું, ચરાવડા બાજુ. તો એ આજ બી લઈ આવી. હાલો, બ્લોકમાં બન્યા રહેજો. આપણે જો બે કેન ટીંગાડી દીધા દૂધના. તો હાલો, હવે ભરી આવી દૂધ ગામમાં. આપણે જો ગામમાં દૂધ ભરવા ગયા હતા, દૂધ ભરીને વીએ અત્યારે વાડીએ. ખંપારી આપણે ભાંગી ગઈ છે, તેને વેલ્ડિંગ થોડુંક કરવાનું છે. બે કટકા થઈ ગયા, વચમાં ભાંગી ગઈ. હાલો, વેલ્ડિંગ કરી નાખી.
જો આપણે આવ્યા છીએ અત્યારે આ બીજી વાડીએ. અહીંથી આપણે ચરાવડા બી લેવા જવાનું હતું જીરાનું, પણ હવે જીરાનું વાવેતર કેન્સલ કર્યું છે. ઘઉં વાવવાના, પણ હવે વાવો વારો કાલે આવે, એટલે આજે તો કંઈ કામ થાય નહીં અહીંયા. આટલામાં જો રોટાવેટર આ ધરોડી થઈ જાય ને, આટલા મારું છે. આ બાજુ આ એડા નાખ્યા ને તો એક બાજુ કંઈક હમું થઈ જાય ને તો પગતાન થઈ જાય. તો એટલું રોટાવેટર મારી દઈ અને પછી પાછા આવેલા જઈએ આપણે ઓલી વાડીએ. વાત તો અહીં બીજું કાંઈ કામ તો છે નહીં. હાલો, બ્લોકમાં બના રહેજો. આપણે જો રોટાવેટર આવું કંઈક માર્યું છે, આવું કંઈક થઈ ગયું છે અત્યારે તો. હવે આમાં હે ને થોડું થોડું પાણી છાંટે ને ઊંધી ખંપારી મારી દે ને એટલે થઈ જાય મસ્તીનું. પછી હું એડ આ બાજુ નાખો હોય ને તો થોડીક જગ્યા થઈ જાય. તો હાલો, અત્યારે હવે આપણે જવું છે ઓલી વાડી હાલ્યા જઈ. હવે અહીંયા તો બીજું કંઈ કામ તો છે નહીં, તો હાલો એ વાડી જઈ પછી મળી. જો આપણે ઓલી વાડીએથી 2 વાગે વીઆયા હતા, આ વાડીએ પાછા. આજ તો અમારા બંસીબેન પણ ગામમાં હતા, હરતનપુર, અહીંયાથી વીઆયા છે. કેદુના અહીંયા ત્યાં હતા 10-15 દીથાના. જો આ બાજુ બેઠા, શું પીવો? આ શું કહેવાય?
જંજીરા.
જંજીરા. જો એ જંજીરા વગારીને પીવે છે. આજ બે દીથાનું વાતાવરણ હાવ બગડી ગયું, વરસાદી વાતાવરણ થઈ ગયું. જો હાલો, અત્યારે આપણે જવું છે પાળધરા, ખોલ લેવા જવાનું છે. એક ભેંસને માંદા જેવી છે તો એને દવા લાવવાની છે. તો હાલો જય પાળધરા.